Udhna વિસ્તારમાં આવેલા હરિનગરમાં રહેતી 14 વર્ષ રાગિણી જયેશ પાટીલ સ્થાનિક વિસ્તારમાં આવેલી શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતી હતી. વિદ્યાર્થીની તેની માતા અને ભાઈ સાથે રહેતી હતી. થોડા મહિના પહેલા જ તેણીના પિતાનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. હાલ વિદ્યાર્થીનીના કાકા તેઓના પરિવારનું ભરણ પોષણ કરી રહ્યા હતા. દરમિયાન રાગિણી રાબેતા મુજબ સવારે શાળાએ જતી હોય છે, જેને માતા જગાડીને તૈયાર કરી શાળાએ મોકલે છે. તો ગુરુવારે સવારે માતા પુત્રી રાગિણીની રૂમમાં જગાડવા જતા પુત્રી પંખા સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. આ દ્રશ્ય જોઈ માતા સ્તબ્ધ થઈ ગઈ હતી. સમગ્ર મામલે આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘટનાને પગલે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી મૃતક રાગિણીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે લઈ ગયા હતા. હાલ આપઘાત પાછળનું કારણ સામે આવ્યું નથી. પોલીસ તપાસ કરી રહી છે.